આ તો લાઈટ આવે નથી, મોડો થઈ ગયો એમ પોણી નું હોય તો મારો વારો હતો ને. 10 વાગે હવે જવું પડશે, પોણી વાળવું પડશે. અરે કેનો ફોન આવ્યો હવે? આટુનો ફોન આવ્યો. હલો, હા બોલો બોલો આટુ, શું કામ હતું? ના હોય ચરે. ઓ તો મેં તમને કીધું નતું? તો મેં તમને 3 મહિનું કીધું ને તમારે તો 1 મહિનામાં થઈ ગયું. તો એનો તો ખટક રાખો, તો આજ રાખો. એ તો હેર તો તમે મને કેટલા કીધું 17 લાખ કે દવાખાનું થાય, પણ મેં કીધું તમારે ભોજ હારો તાર મોનતા રાશી એટલે કોમ ના થઈ ગયું મહિના તમારે. તો હારો તમે તો આજે તો કાલ દાડો નતું કે જો હારો કમાવો અમારે ભોજ આજ તો ઘરે સિંચાઈ જ્યાં નથી, તો તમે હારો જટાવ દઉં એટલે બહુ બધાને ભેગા કરીને રાખો. લ્યો હારો તો પોણી વાળા તો પણ રહેવા જશું હવે, તમારું કોમ છે એટલે રહેવા જશું. લ્યો હારો હેડો. એટલે આપણા વાહવાળા એક તો મોનતા નથી, સોમિલે માનો આપણો આટલો હાથ છે તો મોનતા નથી એક કે પાછા આ બારે કોમ થયું તો ખબર જ ન પડતા કરતા તો મોનતા. આવો જો હેડો હવે પરોનો નહીં ભુવાજી ઘરેથી ભુવાજીની હાથ તો હું વાત કરું હોય સાવાજી પણ.
બુઆજી, આપણું કોઈ કોમ બીજું શું નહીં.
હા, શું નાખ્યું તમારે?
આપણે ઓલો ફુવારો ખોરાઈ ગયો ને અઠવાડિયે બાધા હતી ને, એ કોઈ કોમ શું નહીં,
હોવે, પણ તમે વિશ્વાસ રાખો થોડો, વિશ્વાસ આમ
પણ થોડું જોવો ને.
જોવો તો ખરી. હેડો,
ભુવાજી દોણો તો દોણો તો
આવરા ડમરે
શું હતું?
દોણો તો તો હું તમને કહું
આ જોઈ લીધો લ્યો.
શેનો દોતા દોણો તમે
એ એમ તાણે કોઈ ફોર ખોર ગયું હતી, જડાવાનું હવે જડવું પડે ને.
એટલે થયું ફુવારો
કોઈ જડ્યો નહીં, અઠવાડિયે બાધા રાખી હતી.
બધા રસીદી
ઓય
પણ ડોમરાજી કોઈ વિશ્વાસ રાખે તારે કોઈ
વિશ્વાસ શું અમારા બરાબર આ હું વાત કહેવા આવ્યો છું.
શું શું?
અમારા આઢું કોક મોનતા મોની હતી, એને 3 મહિનાનું કોમ ભુવાજી કીધું હતું, મહિનામાં થઈ ગયું.
હા
હું જ કહેવા આવ્યો છું તો તમે મોનતા નથી.
તો હે તો કેવરાય
હું કહું છું એ વાત કરતો હતો, વાહવાળા મોનતા નથી.
થઈ ગયું ને કોમ?
થઈ ગયું. આ સોમિલી માના જે તે પડસા આઈડિયા હતી ને એ તો ઓલું પૂછ્યું છે બધું, તમે મોનતા નથી.
એમાં હાસું કોમ કર્યું? માં માં
ભૂત કોઈ જો હવે કરોડ નથી, એ તો વિશ્વાસ છે અમારો છે.
શેન વિશ્વાસ
વિશ્વાસ કરતા તરતો બધું આદર્યું છે.
ડમરાજી શું વિશ્વાસ કરાય? ફુવારો નથી લાવી મારો હજી તો.
ડોમરાજી,
કગરી પડો હવે, કગરી પડો, માતા આવી છે.
એ ડોમરાજી આપણે આ ભૂવો છે પાવર વાળો, માતા જ નથી આટલી પાવર વાળી.
આ વિશ્વ નથી રાખતો.
બસ બસ ભુવાજી બસ, માતા હાજરો હાજર છે. શું એમતાથી તમે બેઠા મસ્કરી કરો છો? એમતાથી જો જોમિલીમાં વકર્યો ને તો પેઢીઓ શું પણ ઘરના તળિયે પગને નળીએ નીરી પાછા.
હા હા,
કગરી પડો, કગરી પડો તમે.
એ માં હવે ફુવારો લાવતો.
હા, વિશ્વ રાખો, વિશ્વ.
હા ભુવાજી, આજ તે પવન ઘણો આવી ગયો છે,
હા આપણે માતાજીનો વિશ્વાસ રાખવાનો, આપણે જે ભુવાનો રાખવાનો છે.
પણ ભુવાનો રાખવો પડે, બેનો વિષય રાખો તરત તાર કોમ થાય.
ભુવાજી, હવે મારી વાત સાંભળો, થોડો બંધ કરો હવે.
હા બોલો.
હવે તમે વેન લેતો રહો, અમારે આઠું આવી છે એટલે ફોન કરી કેવું છે કે હવે આવો હવે એક વેન લ્યો તમે હેડો હવે.
એમાં લેવું
છે છે હારું, એ તો વિશ્વાસ હતો મને. લ્યો તો હું ફોન કરું બરો. હવે તો તૈયાર થો, ચે જવાનું નથી બીજે ચે તાર બાધા લો હવે.
ના જવાનું તો છે ને, થોડો આવ્યો થોડો મૂકો પટાવો. અચાનક જવાનું
તો હેડો, તમે અમારા આઠું ફોન કર્યો એ આવેરા
અને કેટલે જવાનું પછી?
ચેન આપણા શેમાડાય હોય.
શેમડે રાખ્યો હવે?
લ્યો એ તો હું ફોન કરતા હોઉં તો તૈયાર રહેજો. એમ તાતી તમે શું
હા તો બધું તૈયાર રાખો.
હા, એ હો એ હો.
કીધું? તમે આવજો રા હો. સારું હેડો,
જો કોમ થઈ ગયું ભાળો વિશ્વાસ રાખવો પડે ભાઈ. હવે 3 દાડા છે, અઠવાડિયે આવી બધા ઉડી ઉડીને આવશે. અમારે ફોરું ના થઈ ગયું એમ કહો, વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો કોમ.
હવે રાખશે એમ થોડો વિશ્વાસ.
એમ તા છે તમે બીજા ભૈયા હાથ દેવો તો માતાએ કોમ કરી દો ખબર છે.
હા, લડો મો આદોરા લડો.
હું વેન લેવું રૂ સેમ. હા
આઠું ફોન કરવા જરો. હલો, આઠો આવરા, મેં ભુવાથી વાત કરી પડી હતી. ના ના, તમે તારા આપણા શેમાડે આવવાના. એ તો બધા ભાઈએ કીધું પણ બધા ભેગા થઈને હવે હું લઈને આવું છું, એ તમે એને ઉભા રહો. લ્યો હારું હેડો, હું હેડું હવે. હારું કમસીદી ભાળો, આપણા વાહ વાળા ગતો મોનતા નથી.
હા
આમ ભાળો મારો પડકાર ભાળો ભુવાજીનો બાર ગોમ.
અલ્યા ડોમરાજી,
ડોમરાજી, હું તો જોમલી મને ઘણો મોનું છું, પણ ભુવા થોડોક જૂઠું જૂણે પરો છે.
હા તો
એ ડોમરાજી, આ તમાર બાન ઊંઘવા લીધો છે
હા, અમાર બાંધો ઊભા કોણ લીધા? અમાર બા તો ઉપર ઊંઝા થઈ હવે
તો એને ઊંઘાડા ના દેખશું,
એટલે હવે એમ તો ઊંઘવા જો બાવડાને, હવે વીમો તો ખાવા જો.
પણ આ લેવરાઈ છે ચમ તો
મોથાથી મોનતા છે. ઓમ હેડો, અમે જે કીધું તમને ખબર છે, મોનતા કરવા દવાનું હેડો.
હેડો.
અથાજે એ તો બે આઠું ને આઠ લીધી છે મને એવું લાગે.
હા વાહ, આ
એમ તો આજે આળવર નથી, મારા આઠોરે મોનતા છે.
એ તમે ખટક કરો, ખટક
હેડો
અલ્યા શું કરો ભાઈ, હેડો કે અલ્યા
કસ્તુરજી કસ્તુરજી, ભુવાજી તો પાળવા.
તમે ક્યાં લ્યા? આ લઈ બધું આ સાપડું લઈને ક્યાં લ્યા?
એ રાખો નેટ તો ઘડી ના આવે છે.
ચેથી અપશકન કરે છે આર્યો.
આ ચમ મરેલી મજાડી જેવા મેં કોઈ દી એ બટો કટતો છે.
આ છોકરા તો અલ્યા એ
અરે ખેતરમાં કોમ કઈ ના તેમાં
આવો કોમ
પચ્ચો ખદાય છે.
પણ તમે હેડ્યા કે
એટલે આપણે હેડો, તમે ઘરે દાદો હેડો.
પણ મન મારે આવું છે આમ તો
હારા કોમમાં હેડ્યા તમારે ના આવરાય,
લેડા, ખટક કરો, ખટક હોય હેડો.
બનાવો
એ ખટક કર દો તો
દેવ નો કોમ છે આ તો.
એટલે મને વાહમત ગાડીમાં આવ્યો છો તમે?
ઓય
ઓય તમારે ઘર તમે હેડો, તમે નથી આવું હેડો પરા. લ્યો હેડો. શી કે ચેત હોમાં થકી દે આવા કમસીદી.
હા
એટલે મન વાહમત ગાડી મારે મને એવું લાગે છે આ તો કોઈને મને લઈ ગયા જ નહીં, પણ હું વેસ કરી નાખો તારે તો આ ભાવ છું તારી ચમ ચમ વહી કે
ડોમરાજી, હું તો વિચારવા પડી ગયો છું, આપણા કુટુંબમાં કોઈ કોમ ના કર્યું અને તમારે તમારે હાઢુનું કોમ કરવા જેવું માતા.
હા હા હા, પણ મુઈ કોતું ચે મોને છે આપણા કુટુંબ વાળા, આ તો મોનેની માતા છે.
સાચી વાત છે.
ભાળો ભાળો ભાળો.
બા
ભાળો હાલ માં હાલ દર્શન વાળા મોડા છે ભાળો.
ભુવાજીને પકડો જા.
ભુવાજી હા હા
સે પાછા અડી ગયા છે ને હમણાં મણકો બીજો ભાજી ગયો ને.
લે હડો આગળ આગળ ફરવાનો.
એ ડોમરાજી,
હલો ડોમરાજી, મને તો લગાડી ભુવાજી.
હા હા લગાડ્યું.
ઓય
લે પકડો કે હું કમ શું પકડો કે
હા હા
ભુવાજી વહેલા રહેતા નથી, માતાનો પવન ચડી ગયો છે.
પડી ગયો છે,
એ ડોમરાજી,
લે હડો. હા
પકડી જાઓ.
હું ફુવારું પૂછું.
આ હું ચમ ખાઈ પીને ફોરા ચીડી પડ્યા છે, તાર ફોરા શું કાલ શેતોને વિગળ થતો રહે.
તમે વિશ્વાસ રાખો એમ તા.
હા
વિશ્વાસ રાખવો નથી.
ભુવાજી બે શબ્દ બોલ દો ને એમ તાર કોક.
દેવતા તારા ફોર ચાર દાડ ભાઈ
હા ચાર દાડો એમાં
હા
ઓમ તાજી ભુવાજી આગળ લે.
એ માં માં જોમલીમાં આવે, જપી જા જપી જા.
આ તો જોમિલી મારે કોમ કરેલું છે.
રપી દો રપી દો હવે. હા રપી દો.
એક વખત આ આટલો ફુવારાનો ટુકડો ખોરી ગયો ને, મેં કીધું કે એક અગરબત્તી કરી નાખું, ફુવારનો તરત ટુકડો ચડી ગયો.
હા હા તો તડી જ દે ને, એ તો ઓને મોથાથી મોને નથી.
હેડો તો હવે. એ
હું તો માનો છું ખૂબ.
હા હા હડો.
ડોમરાજી, તમે આઠું આયા છે, હેડો ફટાફટ કરો, ઉતર કરો.
એ હેડો કી.
મોથાજી પણ હવળા થાડો.
હા
તમે તો એક અગરબત્તી મોની હતી, મેં તો મોરસના બે દોણા જ મોન્યા છે.
તારો માતા શું કોમ કરે?
પણ તમે અગરબત્તી મોની ધ્યાન કરતી હેરતું છે ને,
અલ્યા અગરબત્તી તો હારી, પેલા બે દોણાથી તાર માતા શું કોમ કરશે? મારથી તો પણ મારથી તો તાર વસ્તુ મોઘો છે.
પણ માતાના બે દોણા જ ખાવા છે ને.
હેડ્યો હવે પેલા હેડ્યા.
ડોમરાજી, તમે આઠું ચીલે આયા જી?
હા પણ આવશે નહીં હોય, જાતન બગતો આવવાનો, ઘરનું બાઇક નથી એટલે આવશે ઈ રે, ઘડીક ઉભા રહો.
હું એનો આઢું મરતો નથી. ચરનો ચરનો આવેલો હું તો મારા પગ દુખવા આલ્યા.
એ મોથાજી, મારે તો વાટ જોઈ, મને તો ભૂખ લાગી.
હા
ખાવાનું શું હશે પ્રસાદમાં?
લાગે હો, મારે પેટ તો ઊણું શું છે.
તો પ્રસાદમાં શું છે?
હા પ્રસાદમાં લાડુ હશે ને શીરો હશે ને કાજુ કતરી ને એવું બધું નહીં રાખ્યું હોય.
પ્રસાદમાં હા એવું તો હશે જ ને. પાછું ઓલો ફ્રૂટ હશે.
નવ નવ ખાવાનું આપણે તો ખાવાનું.
ઓએ આપણે ખાવાનું આયા છે.
હા પડ્યો રે.
ડોમરાજી, ઘણો બધો ટાઈમ થઈ ગયો છે,
હા આવશે આવશે, પણ શાંતિ રાખો તમે.
પણ કેટલી વાર
આવશે આવશે.
પણ ભૂવાજી કંટાળ્યા છે હવે.
તમને કંટાળી ગયા હો.
બધી તો કંટાળો આવે ને, એ તો હું કંટાળો જ ના આવે, હું રાતના ફરવા વાળા માણસ છે. આયો લગભગ આઠું આયો, ચક પડકારા પરે રાખી.
કોઈ આવ્યું નથી, ગાયો થઈ છે.
આવે આવે કોક તો
કોણ આવતું હતું?
કોક આવતું ને
અરે શું કોક આવે છે, કોક આવે છે. શું કોઈ પાડો બીજા આવે છે?
શી ખબર.
શંકરજી નથી આવતા ત્યાંથી. મહેમાન આવરા.
આવો મહેમાન.
હા
આઢું બરસો શેટારો આઢું.
તો હાડુ તમે મને ભૂલી દો એવું નહીં થાય,
જીવ ભલે લેવો પડે, જીવ ભલે દેવો પડે, આટલું રાખજે યાર.
જીવ ભલે દેવો પડે.
હવે નાટક બંધ કરો તમારે આઠું નો.
આટલું દે મારે ભાઈબંધી આ તો અમારે.
તમે તો ભૂલી જાય તમારે આઠું તો.
આવરા મહેમાન, કોઈ નહીં, આવરા મહેમાન.
ખુશી ખુશી.
આનો પાડો શીખ છે જ મર્યો.
કોરોના થઈ.
કોરોનાથી આઠું થી મારા વગર
બંધ બંધ તો ડોમરાવી.
હા.
હેડો તો ચાલુ કરો તો મોનતા શું હેડો.
મોનતા છે આપણે ઉઈને હવે કમ્પ્લીટ તૈયાર ને આપણે હવે.
હાવ.
જડો તૈયારી કરો, ભોજથી જાય વેણ જેવો હેડો આપણે ભુવાજી હવે.
લ્યો.
એટલે પણ શું મોનતા છે એ તો કહો.
એમ તો મેં તને શું કીધું ઘરે ભાઈ બધા ભાઈને તો કીના હતી કે આપણે વાત નથી કરી તે કીધું છે.
શું મને તો કોઈ વાત ન કરી.
એમ તો શું મેં એમ તો કઈ મેલ્યો હતો.
હા.
આ ભુવાજીની વાત કરી હતી, એમ તો કીધું અમારા આઠોને તો મોનતા છે એટલે જમીન આપવાની છે, એટલે બધા ભાઈઓ ભેગા થઈને આય. એમ તો કહેવાનું ભૂલી ગયો છે.
હેડો કોઈ વાંધો નહીં. ભુવાજી વેણ કરો આપણે.
હેડો. બતાવો લ્યો હેડો ભુવાજી.
એમાં
આયો કોણ?
આયા.
આ ભુવાજી. દર્શન દર્શન લેરો હોય ને.
લાડો આયો.
ઉભા રહો, એક વાતની કમી છે હજી.
હા.
બોલાવ.
ફૂલ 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 થી આ તો ફૂલ.
આ તો ફુવા ઉપર વેરાય.
એટલે તમારા ગામમાં પેલા ફૂલ
આ તો અમારે કંઢીની પરંપરા હેડી આવે તો કોઈ ખર્ચો ન કરતા.
બંધ થઈ ગયો અમારે. લડો. કરો ચાલુ.
જે ચાલુ કરશું ઉભા રહો. મોનીથી મારી જે તો બોલાવો આપણી.
ઓય લ્યા.
અમે બોલાવો.
મોનતા તમારું મોંજી રીતે બોલાવી જ પડે તમારે.
બોલો ગોમિલા માતા ને
એ માં તો અમે લી.
બે દાડા એમતાથી તમે બદલી લ્યો આગળ.
હા, મોલવા.
ખટક કરો ખટક. એ અમદાવાદ સેવાનું કામ છે, સેવાનું કામ તમે સેવાનું હજી કરો.
એટલે
તમારે ફોન મળી જાય હજી કરો હજી રાખો.
મોથાથી બસ બસ તમે જે ફૂલ પર ઘણા વધારે પરા તમે.
માં શક્તિ દે, માં શક્તિ દે, માં શક્તિ દે.
ઉભા રહો. સેવા કરતા રહો.
સેવા કરો તો લેવો મળશે કોક.
ખટક કરતો તું હાડું.
અલા મોસાજી આટલો લાવ. અલા એ ઉભા રહો, ધીરે ધીરે. ફરવાના ધીરે ધીરે.
માં શક્તિ દે.
આટલું હાસુ તો અમાર કમસીથી.
અલા
મોથાથી આલ્યા.
અલ્યા શું કરો છો તમે? એ હજી કરો હજી આવું શું કરો તમે?
પકડ તમે આગળ આગળ.
ઉલી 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 બાજુ.
અલા મોથા.
આ શું કરે છે?
અલ્યા આ ખબર પડે છે તને?
એટલે આ તો હરજીન હેડે અમારે મોડ થાય હવે.
મોડ થાય તો તમારે.
ચમોર થયો હતી.
આટું ને ચેવું કુટુંબ છે આવું.
લ્યો હેડો હટુ.
મેં કીધું અત્વાલ કરે પ્રસાદ હરજીન ખાવા મળે, પણ આ તો ગતું કોઈ મારું હેડવા જીએમ છે જ નહીં. હવે આપણે ન થડું, અમે નહીં હેડા કમચીથી હેડતો તમે.
હા મોથાડો તમે.
લ્યો, આપણે કરો કમસીથી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાટુ તારો કોમ થઈ ગયું કે કોમ થઈ ગયું ને આમ? તો શું કામ પાછા પડો તો?
કાઠો તો પડતો ને.
ના ના તું ને.
હા? તમારા હાથ નકા તમારા હાથું તમે વાપરો.
સાલે બુવાજી સાલે હું હાટી ની હું હાટું બા ભૂલ કરાવો તો ઘરમાં પાવો તો
ચાલ ચાલ.
ઘેર જોવું પડે મારે.
તો સાલ છેડો પદ જુઓ.
બસ આટલા સુધી માપી તમે.
આ તો કરો તો મોડ
એ ડોમરાજી, તમે કોઈ વગાડવા કોઈને લાવ્યું?
હા વગાડ વગાડ ગીત વગાડું.
વગાડો તમે તાર ચાલુ જ રાખો.
માપો માપો માપો
કોણ વગાડો
ચિયું રેગડી
પરોણા ધીરે ધીરે હો.
છે? વગાડો રેકડી નહીં, પેલું ગમે ગીત વગાડ રમવા જેવું રસ્તો વગાડો ને
તો મો થાય રમો થોડા થોડા
માપો માપો ફટાફટ માપો માપો.
વગાડો
પણ ધીરે ધીરે અમતાજી સાચા પરા છે પરોણો.
વગાડો.
વગાડો ખટા કરવા લે હમણાં હજી કે શું કરે છે?
લે ઉભા તો.
ખટા કરો ખટા.
માપો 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 માપો
એ આટું.
લાય મેં મોટા લાય, મોટા લાય જી.
અલે આડો.
અરે મોથાજી પણ ધીરે ધીરે.
અરે એ એ એ
માપો માપો.
અરે એમ તા રહેવા દે, તું રહેવા દે.
મરી ગયા છું.
પરોણો ધીરે ધીરે પાછો.
તે જાતા
ધીરે ધીરે.
આડો
તારે વીમો ખબર બરો, વીમો ખબર.
પી મૂકો.
પોણી પોણી.
પોણી મેં આટું મેં શું કીધું ખબર છે? માર આટો મંદિરે આવતો તો ના તો પોણી પીએ કોઈ નહીં પીએ, તરસો આવશે.
આ ગાડે છે.
લાવવાને તો હલવાયા છે.
વારો નાખો ઘડીક બરો એ મૂકો.
તારે વીમો ખબર હો પરોણો.
વીમો કો વીમો.
એ એ એ
એટલે ચમ આટું રોમ કરો છો?
અલા એ આડું, એ આડું વાત એટલે તમારા બધા આવા છે યાર.
આટું વગી બા પાટલી વાળી તમે. હા મારે તો એક મોજા 10 મોડ બધા પાછા છે. આ તો મોનતા હે રીતે મુકો બોલતો નથી.
હે
આ તો હરમ્યું છે બધા અમારા તો.
વાત તો આપણો બધા વિચિત્ર છે ઓમ.
હા હા તમે તારે જેમ બને ઉતવાલ કરતો નકર તમે જાતો મારી નાખશે રે.
ભાળ તો એ
હા શોધો થોડા મોથાથી
અલા પણ ભાળ તો એ
જો હવે અતોલ કરો, અતોલ કરો.
ભરો બસ વાયરો.
આ તો કરો.
મોથાજી તમે રહેવા દે તું ઘડી. પરોણો ધીરે ધીરે.
લે હું પકડું.
અરે ગીત ચમ ના વગાડી?
એ વગાડ વગાડ ડોમરા, શું કરો?
વગાડો વગાડો.
લાવો ને મોથાજી.
લે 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 મહેમાન અતોલ કરો.
મહેમાન ઉભા હતા ને.
બે બે બે
લે બે જાઓ.
મોથાજી બરો.
બે બે થાચા
એ ઊભા થા, ઊભા થા, પરોણા ઊભા થા.
ફુવાજી બે જાઓ તમે. બે જાઓ મોતા જેવા આવ્યા.
વગાડ થાચા રમી રમી
મોતા જેવા આવ્યા.
બેહો વીમો ખબર.
આડું પાણી લાવો કે ને.
અમે ને પીધો.
હારું મેં શું કીધેલું છે તમને ખબર છે ને?
હા
મંદિર આગળ પાણી ન પીવાનું તમારે.
લા મુ ચંપણ બધું બાધા રાખીને બેસી ગયો છે. એને તો કોઈ કરવું નહીં, બધું મારા ઉપર નોશ્યું છે.
મોતાજી હરખા બેહો ને.
એ કોણ કોણ કોણ
તમે થાક લાગે વાયરો નાખો. લ્યો
ભુવાજી નાખો વાયરો થોડો.
કોણ કોણ કોઈ દોણા તો મારો હોપચર ઉતરશે.
આમ મોતાજી વાયરો નાખો. એ મહેમાન આ લે મોતાજી વાયરો નાખો ને.
ના
2 કલાક ઉતરી જાય.
ચાલુ રાખો
ઉતરી જાય.
ડોમરા દેડો.
હા
લેડો મહેમાન ચાલુ કરો.
મરી જ નહીં તો.
ના ના
મહેમાન ઘડી કે બે હોય.
ફટોફટ મહેમાન હેડો. માં તો પ્રસાદી ખાવાની છે.
મહેમાન હેડો ને.
ફટોફટ.
શું શું?
શું
અમે માર દે
હેડો એ મોથાજી
ને હેડાય.
એટલે ભલા આદમી એટલા શું યાર છો?
પકડો લેડો
અમે હેડાડા હેડો હેડો.
અલા શું
અલા
એ કેમ અરે મહેમાન રોવા મળ્યા કે મારથી નહીં હેડાય.
કરો તમે? પણ હું મોનતા નથી, મોનતા ઓલી છે. તમે ભૂખડો મત હેડો, ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો. ભુવાજી ફૂટ
અલા આઢું બુવા તું પણ
મહેમાન નો કાટ મારો.
આઢો
એ બોલા બોલા ડોમરા શું
હાટું થઈ ગયો.
અલા તો આમ જો આમ કટ મારા આવે છે, પાત્રે પાત્રા તો હેડવા જ નથી દેતા.
જાઓ રે ભાતરા ભાતરા જાઓ.
પાછો પાછો
અલા ઓછી બાકી છે.
આટલો ચાલ છે, આટલો કાઢો તો ચાલે.
એ એ એ અરે હું બાકા છે આપરા.
ભૂલી ગયા.
જોડો પાછા હેડો, પાછા હેડો.
છે ના ના એ તો ચાલુ કરો ચાલુ કરો તમે.
હે ના ના ભુવાજી ઉપર દોણો જોવો પડે, એમ ના ચાલે.
ચાલ છે, આટલો કાઢો.
આ તો ગુના માઈ દાવ, ગુના માઈ દાવ પાછા.
હાચી વાત, હાચી વાત, મોથાની વાત હાચી.
હેડો તમને ઊંઘ
ચાલ દે મોથાજી,
હા ચાલ
ચાલશે
ચાલ ચાલ.
છે ને.
માપો.
હેડો.
અલા અલા ભરે
અલા એ અર
મોથાજી તમે ધીરે ધીરે પેલું શું છે લાજુ છે, સીટ લાગે છે, ધીરે ધીરે લેવો.
શું શું
ખરો મહેમાન પેરન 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 પાછો.
ભરવાનો થાચા પરા હો અરે વી મખો
વીમો વીમો.
મહેમાન ચા પીવી? હા હા
અલે એ નથી પીવાની, મેં ના પાડી છે પોણે કે ચા કોઈ નહીં, કોરા કટવાનો નથી. હેડો
મને આટુ ઉપર તો એવી રીત હડા છે. એટલે હેડો કે હેડો, મું શું કરો તો?
મોથા દી ગદનું નીચે ઉડી જાય તો ઉડો.
મોથાજી પણ
રવિશ કે તો આગળ દાવાનો તમારે.
આગળ જાવ છે.
તું એ કોઠા માપ દે.
એ પરુણું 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 એક વાત કહો, તમે હદમણા છો એટલે કોઈ આ તો એક નો મને એમ નહીં.
ડોમરાજી, એ ડોમરાજી કોઈક આઈડિયા કરો ને. હા
એ મોથાજી
હવે ને થાચી રહ્યો છું, હવે નહીં હેડા.
પણ હેડ જમી તો માપવી જ પડશે. મોથાજી કોઈક આઈડિયા કરો ને.
શું એ તો આઈડિયા કરા, બીજો ભૂવો તૈયાર કરી નાખ્યો.
પરોણો થાચી જાય,
તું તાર હેડ્યો. શું શું મહેમાન
કોણ પરુણું તમે?
થાચી જાય છે પરોણો હવે.
એમાં શું ચિંતા કરો? એમ તા હેડ લ્યા. એ એ એ બોડા હેડકી લ્યા. એ મરી ગયો આ. હેડકી હેડકી.
શું છે?
પેલા મહેમાન
અલા છે એમ તો ઊંઘી જાય તો અડધા બે પહોંચે, તું ઊંઘા ઊંઘા કરે તો મેં મને વાંચી કીધું છે
મહેમાન
એમ તો હેડો
મારે.
કેટલે આયા?
મહેમાન નહીં હેડી કહેતા.
હેલો
થાચી જાય.
હું કામ કરો કમ સીધી ઉભા રહો તમે.
લાવ
બોલ તમે ભોડું પકડો, ભોડું પકડો તમે. બે હારે બે હાથ પકડો, કમ સીધી હાથ પકડો તમે.
પગ લેવલ કરો છો પાછો.
આમ કટ મારો કમ સીધી આમ.
હવે ખાલી બે જણા આગળ પકડો, બે જણા પાછળ પકડો, ઓમ ને એમ હેડવા જો.
આમ. આમ કટ મારો.
બાજુ ખર્ચા મારે છે એક તો યાડા.
સીધો કર નાખ, સીધો કર નાખ.
પણ
બસ તઈ હાથ પકડો, ઓલે હાથ પકડ, હાથ પકડ.
એ તમે હાથ પકડો. ઉભો રહો, એટલે મને પાડો.
બસ
હેલા
પાછો થોડો.
એ બુઆ દે.
ઉભા રહો, ઉભા રહો. એમ તો હાથ પકડ, તું આ પગ પકડ, પગ પકડ, એક કમસે પગ પકડો. એ એ એક ગદુલ લાવ, બસ ગદુલ લો, ગદુલ લો, દશી નાખો.
હાથ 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 હાથ.
ગદુલ
તમે જલ્દી ખટક કરો.
અલા બધા રમો પણ આગળ હેડો, રમો થોડા થોડા બધા રાસર
આ શું આવ્યું આવું? હે માં સ્વામીની હારું પુતાયો પુતાયો.
મોથા નહીં ઉભા પર રમો. શું ઊંઝા તો?
રામરાજી, તમે હાડું તો લાવો, રમકડું નહીં મોકલો.
હા, અલા આટો રહી ગયા.
એ હાડું લે, હાડું લાવો તમારે, હાડું હાડું.
હું દાતો એ આટું મારો આટું આટું થઈ ગયો.
હા, શું
મોથા નહીં, આટું થઈ ગયો મારો. એમ તા
પેલો આટો ગોઈ ગયો. ઊભો તા પરસાદ વગર રે ઊભો થા.
ચાલ આવું કર.
એટલે એમ તા આટું છે મિલો.
એ પણ પાછું ગોતતું છે આટલા છે જ્યાં નથી.
હા,
કોણ જાતો રહ્યો?
મેં મહેનત કરેલી. હાડું અમરાજી, આટલા છે હાડું છે ને.
હેડ તો ઉભા થાય તો ગોતાવ આ ગદી લાલુ મિલતો.
એ ઉભા રહો કે
હા,
ઓ માઉન પારસે તો લાવી હતી બેસવારી.
પ્રસાદ આલતા, પ્રસાદ ખવડાવતા તો
એટલે પ્રસાદ ની પેલા મંદિરે પૂરતા પહોંચ્યા નથી. વિચારો માતાના કોમ ને હેડો. એ કમસી થઈ ગયું
એ કે તું પોતા. એ હમણાંજી,
હા
મને એવું લાગે કે તમે આવી મોનતા મોની હતી એટલે આટલું ઉડી જ ગયા.
હા, ઠીક એ
થાચા તો અમે.
એમ તા કપે કર, એમ તા કપે કર, આ કપે કર,
ઓલો થાય, ઉડે ઓલો થાય. હા હા, ઓય બે
કવર કર, કવર. મહેમાન તે મૂડી ના યાર, તે મૂડી ના યાર.
આઠું એટલે ચમ આયરા ઉડીને આઠું તમે શું કર્યું? આઠું તમે
ઠરે છે, ઉભા રહો, ઠરે છે.
ઘર સડી જીધી
ઉભા ઠારે છે, ઠારે છે.
અરે ઠાર નથી ચડી.
તો
ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભો થા, ઉભા થા,
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ,
ઉભા થો બરા.
ઉભા થા, એમ તા ઉભો
ઉભા થઈ જાઓ.
આસ્તે આસ્તે બોલો, ગભરી મત બોલો. શું શું?
કામ.
આટું હાથ એ હું આમ પછી લાગી હું ઉપર તાચો.
હા હા,
આવડા આવડા દોત હતા તમે તો માર્યું.
આવડા આવડા દોત હતા અને આટલી મોટી તો જીભ બહાર કાઢી બેઠું.
કમસીદી, આ શું છે આવું લે? કોક પડછો એવું લાગે મન.
નક્કી મને એવું લાગે.
ભુવાદી, કોક બોલો તો ખરી, બતાવો લ્યો કે શું હતું હાર્યું. તમે તો બોલતા નહીં આ તને.
અરે એકલા ને એકલા શું બરબડ દે? પ્રસાદ કાલે છે શું? પ્રસાદ મન પ્રસાદ માં હમણાં મારા દાડો હતો, પેલું ભૂત ને પાડી ગયા.
પણ પ્રસાદ આની રહ્યો ને.
ઓડા મોઈ ગઈ પ્રસાદ તારી તો ઓય પોરો
આટું આટું એ અને બાલ તો ભારો ને તમે વાળો એ આમ ભય બેઠું હતું ને તો એ આમ ગોદાડ ઘોડે પથરેલા હતા.
તાર વાગી એમ શું છે?
પણ ઉભા રહો. પણ તું મત, તમે તું મત.
પણ તમે ટૂંકો જ પાડો તમારે કે હું આટું ઉડું છું.
તો
પેલા તમે કેવું વાપરતા જ નતા, બધા રમવા પડ્યા હતા.
તો લ્યો હાડો.
શું હશે?
અલા કસ્તુરીઓ છે આ તો આપણે. અલા મોથિયા કસ્તુરીઓ છે, કસ્તુરીઓ છે આપણે.
આ તો ઉંદરા ખોઈ, ઉંદરા ખોઈ આવે, ઉંદરા ખોઈ જેવું ઉડતું ઉડતું થાય.
હા, એટલે શું શું ઉંદરા ગુજરા શું કહેવા માંગે રે?
આમ આજુ પરવાનું તમે
આ ઊંઝા ના હું આગળ લઈને જઈ ગયો. આ તો ઉંદરા કોઈ સિંગ કરતા હતા.
તને બીવરાવા અમે બીવરાવા નતા, અમે મળ્યા હતા.
આ તમે તમે બીવરા અમે
હા, મારા સાથે કરું કઈ જી.
હું ઈયન તો નહીં સોટાડી કુ, પણ તમને સોટાડું.
હા,
તમારા ગામમાં બધા આવા વિચિત્ર જ છે.
ના ના, હવે રહેવા દો પરવાનું તમે.
આટલું તમે શાંતિ રાખો, થઈ ગયો લ્યો. આ બધું હોય.
ઓમાય ઓમાય તો આમ ચમ કર્યું?
આ રહ્યો જમ બધું ગઈ રજ કરવા વાળો.
તે મને તો લઈ ગયા.
હો,
મને તો કીધું મને લઈ જાઓ. અરે
આ કારણ તને નથી લીધા તમે.
હે પરુણો, કોઈ ગધાય તમને?
હા
આ મેં કીધું એ તે બદલી જાય ને તો તમે સમજી જો હવે.
હા,
એટલે તારે બધાને ચમ બીવરાવા પડ્યા?
પ્રસાદ નો ભંગ પડાયો.
હવે રહેવા દો. એમ તાજી હવે રહેવા દો, મોથાજી રહેવા દો.
ના મારી અમતાની પ્રસાદ
પ્રસાદ તો લાવો.
તો એ લઈને હેડો પરા પ્રસાદ જો ખબર આવશે તો તમે
ઉપર તે આ કાંડ ચમ કરે એમ કે
પાછો રાખો મને.
તમને ચમ ના લઈ ગયા
એ બધા ગધા હવે છોડો.
જા જા, ઘરે ઘર કરજો બધા.
જા લે તો કરી કરી
તા છોડ દો.
લ્યો હડો તો હવે આપણે મોનતા જે આટું હડો હવે પથરો ગદડે.
આટું જો એ
સીટું લાવ.
હા
આટું
એ
હા
તમે કહેવો ને તો હું ઠેઠ મારા ઘરેથી અહીંયાથી અલોડા પગી હેડતો આવ્યો હતો.
હા
મનતા તો હે ભનવું કરે માતાજી, ભનવું કરે.
હા, પણ આવું જ ન કહું છું. શું કહ્યું તમારું? હડતા નહીં
તો બરો આપણે
મૂકો એમ કરો, મૂકો એમ કરો.
એટલે ભુવાની ભુવાની બહાર નીકળો શું
ભુવાજી ત્યારના હાથે બેહી રહ્યા છે. ઓમ બે ઓ ઉભા રહો, દોણો જુઓ.
દોણો તો ઉપર ખાલી
કે માં હવે પાછા વાળા તમે.
એ બા પરુણો થાક્યા છે અને પાછા વાળા છે.
પરોણો થાચા ભરા છે.
છે ડોમરાજી.
પણ શું દોડો જોયો તો?
જોયે એમ સાલ છે કાંઈ રે એમ વળોના પગે થાય તોય.
ઓન કરાવે છે જ નહીં ચાલે.
પણ હવે માતા રજા આવી છે તો તમે ચમ
એટલે હું કીધું ઓન માફી પેલે કરાવે છે.
ખાવા મરે એટલે પરસાદ તેમાં કેસી અરે.
હોત પાણી રાત નહીં.
મારો નિયમતાનો વર તો રહી ગયો, પરસાદ ખાવાનો છે.
આટું એ આટું.
હેડો.
મેં લાવી છે પ્રસાદી, અહીંયા પડી છે.
એ કોણ કહેતા ના આપણે.
આ ઘરે લઈ જાતો પછી તમે તાર.
ખાલી કમસીન ચાલજો, કમસીન ચાલજો.
શું ખબર? શું કહો છો?
હા, એ તો આપણે આગળ વાત હેડો, તમે ઘરે કે હેડો.
હારો તો તમે તમારે ઘરે ઊંઘાડો બાદ.
હા, એ તો આપણે ઘરે લીધે હેડો હવે.
કાલે તો અગ્નિ આવજો.
સારું
હારો.
હેડો ને.
વાહ ઉસ્તાદ.